જય શ્રીમદ નારાયણ રામાનુજદાસ શ્રીમાન ગટુ વેણુગોપાલ સ્વામી દ્વારા શ્રીમદ છું અધ્યાય સોળ દૈવ અસુર સંપદ વિભાગ યોગ શ્લોક સોળ વિભ્રાંતા मोहजालासमावृताः प्रसक्ताः कामभोगेषु पतन्तीनरके शुचौ वो गीताचार्य શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને દૈવ અસુર સંપદ વિભાગ આસુરી પ્રકૃતિ ધરાવતા મનુષ્યો તેવો સ્વતંત્ર છે તેવા ભાવ સાથે વિવિધ ભ્રમણાઓના જાળમાં સપડાઈ જાય છે અને અસંખ્ય વિચારો અને કલ્પનાઓથી વિચલિત થાય છે તેઓ ઇન્દ્રિય સુખોની તૃપ્તિ કરવામાં આસક્ત હોય છે અને આ સુખોનો ઉપભોગ કરવા માટે ઇન્દ્રિયોના દાસ બનીને જીવન જીવ્યા કરે છે અધવચ્ચે જ મૃત્યુ પામે છે અને દુષ્ટતમ નર્કમાં જાય છે જે વધુ પુનર્જન્મ પ્રત્યે દોરી જાય છે આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા આપણને આસુરી પ્રકૃતિ ધરાવતા મનુષ્યોના આચરણ વિશે જણાવી રહ્યા છે અને આવું આચરણ ન કરવાની સૂચના આપી રહ્યા છે તેથી આપણા જીવનનો ઉદ્દેશ્ય આ ક્ષણિક સુખ માણવાનો નથી તે સમજતા શ્રી કૃષ્ણ પરમાત્માને પ્રિય ન હોય તેવા આસુરી ગુણો વૃત્તિઓ

આઠ ઉપદેશ દ્વારા કહ્યો છે શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખીય ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મામેકમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે મા શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમું વચન હે શ્રીમન નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તું હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે નારાયણ તમે કયું છે તેમ કરીશ તમે કયું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમનારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ श्रीमन्नारायण करिष्ये वचनं तव श्रीमन्नारायण हुरि आज्ञानु पालनकरिश सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नारायण अनेकचित्तविभ्रान्ताः मोहजाल समावृताः प्रसक्ताः कामभोगेषु पतन्ति नरके शुचौ ॐ अनेकचित्तविभ्रान्ताः मोहजालसमावृताः प्रसक्ताः कामभोगेषु पतन्ति नरकेसु च